અમને બધાને અમારી શાળામાંથી ફરવા લઈ જવાના છે.
શાળામાંથી પ્રવાસે જવાના છો? અરે વાહ, બહુ સરસ. ક્યાં જવાના છો?
ગઢડા ગામમાં સ્વામિનારાયણ ભગવાનના મંદિરે.
અરે વાહ, ગઢડામાં સ્વામિનારાયણના મંદિરે. સરસ સરસ સરસ.
ઓ દાદાજી, સ્વામિનારાયણ ભગવાન કોણ હતા? તેમની વાર્તા કહો ને.
આપણે છે ને ત્યાં બેસીએ ને પછી હું ત્યાં તમને વાર્તા કહું ભગવાન સ્વામિનારાયણની. ચલો, જય સ્વામિનારાયણ. અરે ભગવાન સ્વામિનારાયણનું નામ લેવાથી બધા પાપ ધોવાઈ જાય, આ લક્ષ 84 ના ફેરા ટળી જાય. અરે ગમે તેવો પાપી આત્મા હોય ને એ પણ પુણ્યશાળી બની જાય. એવા જ એક પાપી માણસની આજે હું તમને એક વાત કહેવા માંગુ છું. સૌરાષ્ટ્રમાં લોધીકા નામે એક ગામ, એ ગામના દરબાર સાહેબનું નામ માનભા બાપુ. આ માનભા બાપુને એક જ દીકરો, એનું નામ અભયસિંહ. હવે એકનો એક દીકરો હોવાને કારણે માનભા બાપુ એને ખૂબ લાડકોડમાં ઉછેર્યો. પણ આ લાડને કારણે જ જેમ જેમ અભયસિંહ મોટો થતો ગયો એમ એમ એના સંસ્કારો બગડવા લાગ્યા. એ ખરાબ રવાડે ચડી ગયો. દારૂ, શરાબ જેવી બુરી આદતો, બધી જ આદતો એનામાં હતી. ત્યારે એના પિતા માનભા ખૂબ જ ધર્મપરાયણ. અભયસિંહની આવી આદતોથી એ બિચારાનું મન દુખી રહેતું. એ ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત હતા. દિવસનો મોટો ભાગ એમનો ભક્તિમાં જ જતો. જ્યારે જુઓ ત્યારે એમના મોઢામાં તો ફક્ત એક જ નામ રમતું હોય, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હે પ્રભુ, સદા સર્વનું ભલું કરજો.
ક્યારનું મારા બેટું આંખો ફફડાવતું હતું. લે ઉડ હવે ઉડ. પણ એકથી શું થાય? હા, હવે બરાબર. અલ્યા, હું પણ કેવો મૂર્ખો, આજ તો અગિયારસ છે. અગિયારસ ના દિવસે ભાગ્યે જ કોકને મોત મળે. હા, આજ બાપુની હારે બેહીને ફરાળ કરવું જ. હા, હવે ઠીક. આ બે મારા માટે અને એક મોટા બાપુ માટે. <laughs>
અરે ભગવાન, ક્યાં બાપ અને ક્યાં દીકરો.
સાચી વાત છે. મોટા બાપુ તો દયાના સાગર ગણાય. એને ત્યાં આવો દીકરો પાક્યો, એના કરતા દીકરા વિનાના સારા.
અરે એના કરતા તો વાજિયા મેણું ખાવું સારું, પણ આવા દીકરા પાકે એ નહીં સારું, જે મા બાપનું જીવતર બગાડે.
આપને તો એના કરમ જોઈને ત્રાસ થાય છે, તો મોટા બાપુને શું થતું હશે?
જેવી ભગવાનની મરજી, બીજું શું? બાપ ધર્મી તો દીકરો અધર્મી.
પ્રેમે જમજો મહારાજ, કર જોડીને વિનવું છું આજ. હે મહારાજ, તમે તો ભાવના ભૂખ્યા છો, હું તો પામર માનવી. મારી કઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. હે પ્રભુ, તમે તો દીન દયાળુ છો, દુખિયાના બેલી છો. પ્રભુ મહારાજ, મારે તો સાચો સથવારો આપનો જ છે. જય સ્વામી, જય સ્વામી.
બાપુ, ઓ બાપુ.
આવ દીકરા આવ, તું પણ મારી સાથે પ્રભુના દર્શન કર. આજે અગિયારસ છે બેટા.
એટલે તો આવ્યો છું બાપુ, મને પણ અગિયારસ યાદ આવી ગઈ.
સારું થયું બેટા, ઘણું સારું થયું. આવ, જો મેં પ્રભુને થાળ ધરાયો છે અને પ્રભુનો આ થાળ મહાપ્રસાદ ગણાય.
અરે બાપુ, તમે તો કહેતા હતા ભગવાન ભાવના જ ભૂખ્યા હોય, પછી થાળ બાળ શું? હે?
એવું નહીં હોય બેટા, પ્રભુને થાળ તો ધરાવવો જ પડે.
પણ બાપુ, તમે આ ભગવાનને આ એકની એક ચીજ શું ધરાવતા હશો? ભગવાનને પણ કંઈક નવું નવું ખાવાની મરજી ન થાય?
દીકરા, ભગવાન માટે કોઈ ચીજ નવી નથી. આ મોહ તો ફક્ત માનવીને જ થાય.
તમે પણ કેવી વાત કરો છો બાપુ, મોહ તો ભગવાનને પણ થાય.
ના બેટા ના, અરે જેણે જગત બનાવ્યું છે, જેનો કણકણમાં વાસ છે, પ્રભુને મોહ કેવો? બેટા, એ ધારે ને તો જગતને પળવારમાં હતું ન હતું કરી શકે છે. અરે જગતના નાથને વળી જગતનો મોહ કેવો?
જવા દો એ બધી વાતો.
જો બેટા, આજે મારે અગિયારસ છે. ચાલ, આજે આપણે હારે જ ફરાળ કરશું.
એટલે જ તો આવ્યો છું બાપુ, આજ તમારી ભેગું ફરાળ કરવું છે અને કરાવવું છે.
વાહ દીકરા વાહ, આજે પહેલી જ વાર તારા મોઢે ફરાળ અને અગિયારસનું નામ સાંભળીને મને ખૂબ આનંદ થાય છે દીકરા. હે પ્રભુ, હે પ્રભુ, તારો લાખ લાખ પાડ માનું તોય ઓછા છે.
લ્યો કરો વાત. હું મારી મરજીનું ફરાળ તમને કરાવવા આવ્યો છું અને તમે કહો છો ભગવાન તારો પાડ માનો એટલો ઓછો છે.
દીકરા, જગતમાં એની મરજી સિવાય એક પાંદડું પણ હલી શકતું નથી. એ જે કંઈ કરે છે ને તે વિચારીને જ કરે છે. અરે આજે તને મારી સાથે ફરાળ કરવાની ઈચ્છા કરાવનાર પણ એ જ છે, અને એની ઈચ્છામાં જરૂર કોઈ સારો સંકેત હશે.
બાપુ, આજ હું પણ તમારા માટે ફરાળ લઈને આવ્યો છું.
એમ શું લાવ્યો છે દીકરા?
આ લ્યો બાપુ તમારું ફરાળ. આ એક તમારું અને બે મારા. અરે જોઈ શું રહ્યા છો બાપુ? ક્ષત્રિયની નજર જ્યારે શિકારને જુએ તો એના મોઢામાં પાણી આવી જાય છે, ત્યારે તમારે તો આંખોમાંથી પાણી આવી ગયું.
હે પ્રભુ, હે પ્રભુ, આ શું જોઈ રહ્યો છું?
ફરાળ બાપુ, ફરાળ જોઈ રહ્યા છો તમે.
બસ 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 કર હવે. પ્રભુ, નક્કી મારાથી જાણતા અજાણતા કોઈ પાપ થઈ ગયું છે. નહીં તો આ બધું મારે જો.
ત્રણેયને મેં મોક્ષ આપ્યો છે અને એ પણ અગિયારસના દિવસે.
હે પ્રભુ, હે સ્વામી બાપા, હે અક્ષરપતિ, હે પૂર્ણ પુરુષોત્તમ.
મોટા બાપુનો ઘણી ખમા.
કોણ છે?
મોટા બાપુને બોલાવવાને આપના રિવાજ મુજબ આ વરઘોડિયા એમના આશીર્વાદ લેવા આવ્યા છે.
હમણાં જ મોટા બાપુને જઈને ખબર આપું છું.
કામ આપણો પાપડો
નાના બાપુ મોટા બાપુ બોલાવવા જાઉં છું.
મોટા બાપુને તારે વળે મોટા બાપુનું શું કામ પડે?
મારે કઈ કામ નથી. ગામમાં નવી જાન પરણીને આવી છે, વરઘોડિયા બાપુના આશીર્વાદ લેવા આવ્યા છે.
આશીર્વાદ? આશીર્વાદ તો નાના બાપુ આપી શકે.
પણ બાપુ, મોટા બાપુ વડીલ કહેવાય અને નવા પરણેલા જે બી આવ્યા હોય એ વર વહુ બાપુના આશીર્વાદ લેવા જરૂર આવે છે. એમ કોને બાપુ, મોટા બાપુ ન હોય તો નાના બાપુ એ આશીર્વાદ આપી શકે. લ્યો, હું વરવહુને લઈ.
આશીર્વાદ તો હું જરૂર આપીશ, પણ બેને નહીં, એકને.
અંદર ખોરડામાં બાપુ બેઠા છે.
કોણ છે?
ઈ તો હું બાપુ આ નવા વરઘોડિયાને લઈને આવ્યો છું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આપના દર્શનથી આનંદ થયો.
જય સ્વામિનારાયણ. ભગવાન શ્રી સ્વામિનારાયણ સૌનું ભલું કરે.
બરબાદ જી મોટા બાપુ. અભેસી બાપુને કહે કે મોટા બાપુ યાદ કરે છે.
નાના બાપુ,
કોણ?
આપને મોટા બાપુ બોલાવી રહ્યા છે.
મોટા બાપુ? કોને? મોટા બાપુ બોલાવે તો મોટો જામ ભરવો પડે. <laughs> જા જા, તો હું આવું છું.
આવ દીકરા આવ. આપને નમન કર બેટા.
નમન કરું? આમને નમન કરું? અરે ક્ષત્રિયો તો કોઈ દિવસ કોઈને નમન કરતા હશે? એમને કહો મને નમન કરે.
એવું ન બોલાય બેટા. આંગણે આવેલા સાધુનું આવી રીતે અપમાન ન કરાય.
ચિંતા ન કરો, સાધુને માનશો અપમાન શું? અમારે મન બધા સરખા.
જેને માન અપમાન ન સતાવે એનું નામ જ સાધુ.
એવી બધી વાતોને જવા દો, મારે તો અત્યારે તમારી મહેમાન ગતિ જ કરવી છે.
મહેમાન ગતિ તો મહેમાનોની હોય, અમે ક્યાં મહેમાન છીએ?
ખોટી વાત. અહીં આવનાર અમારા મહેમાન જ કહેવાય. જો તારે આપણે હારે છાંટો પાણી કરીએ.
આ શું છે?
આ સોમરસ છે, સોમરસ. એક વાર પી તો જુઓ.
આને પીવાથી શું થાય?
<laughs> આને પીવાથી નશો થાય, નશો.
વાહ, નશો તો અમે પણ કરીએ છીએ જે અખંડ છે. જ્યારે આ તો અત્યારે પીઓ અને થોડી વારમાં ઉતરી જાય.
અખંડ નશો ઈ વળી કેવો? વાહ, આપણને તો આવા બાવા ગમે. લ્યો ત્યારે.
એમ નહીં, પહેલા અમે તમને પીવરાવીશું.
અરે તો તો મજા આવી જાય. હું પણ જોઉં તો ખરો, તમારી પાસે એવો તે કેવો દારૂ છે કે જેનો નશો ઉતરે જ નહીં.
અમારી પાસે તમને પીવરાવ જેવી ફક્ત એક જ ચીજ છે કે જેનો નશો ક્યારે ન ઉતરે.
તો પછી પીવડાવો ને, હું પણ જોઉં તો ખરો, અત્યાર સુધી એવો માલ મારી પાસે કેમ નથી આવ્યો.
તમે પી શકશો ને?
તમે મને પડકાર કરી રહ્યા છો આ અભયસિંહને? અરે આ અભયસિંહે જેટલો દારૂ પીધો છે એટલા પાણીથી તમે નાયા નહીં હોય. લાવો ત્યારે.
તો બોલો જય સ્વામિનારાયણ.
અરે પીવાની વાત કરો, પીવાની, બોલવાનો જવા દો.
તમે બોલો તો ખરા, પછી જોજો કેવો નશો ચડે છે.
મને લાગે છે તમે નશામાં છો.
અમે તો કાયમ નશામાં જ રહીએ છીએ. તમે એકવાર બોલો પછી જોજો.
એલા એવું સ્વામી સ્વામી બોલવાથી તો કઈ નશો ચડતો હશે?
તમે બોલવાનું ચાલુ કરો, નશો અવશ્ય થશે. તો બોલો જય સ્વામિનારાયણ,
લ્યો તારે, અમે તો આ બોલ્યા જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય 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 સ્વામી, જય સ્વામિનારાયણ, જય.
માનભા બાપુને ઘણી ખમ્મા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું જામનગર નરેશનો સંદેશો લઈને આવ્યો છું.
જામનગર નરેશનો સંદેશો? સૌ ક્ષેમ કુશળ તો છે ને?
હા બાપુ, જામ સાહેબ મજામાં છે અને આ પૂનમે બાપુને ત્યાં મોટો જશન રાખવામાં આવ્યો છે અને આપને ત્યાં મહેમાન થવા માટે કહ્યું છે.
અરે ભાઈ, હવે આ ઉંમરે મારે વળી જશન શું હે? પણ અભેસી જરૂર આવશે.
મોટા બાપુ, મારે મન તો સાચો જશન આ જ છે.
તમે તો જઈ આવો છો, જામ સાહેબનું કહેણ પાછું ન ઠેલાય.
જેવી આપની મરજી બાપુ.
અભેસી, તમારે તો જવું જ પડશે, નહીં તો જામ સાહેબને અપમાન લાગશે, એમને માઠું લાગશે.
હું જરૂર આવીશ ભાઈ. જામ સાહેબને મારા જય સ્વામિનારાયણ કહે.
ભલે.
બધા આવી ગયા પણ અભયસિંહ બાપુ કેમ દેખાતા નથી?
હમ વેણ તો મોકલ્યું તું ને એને.
હા.
મેં કહ્યું એ જ વિચાર્યા કરું છું કે અભયસિંહ આવ્યા વગર રહેતો નહીં.
જય સ્વામિનારાયણ.
આવી ગયો, આવી ગયો, મારો ભેરુ આવી ગયો. આવ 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 અભયસિંહ આવ. કા અભયસિંહ, મોટા બાપુ તો કુશળ છે ને?
બહુ કુશળ છે બાપુ, આપ કેમ છો?
આ જો, જેવો છું એવો તારી સામે ઊભો છું. હે, અરે કોઈ છે? અભયસિંહ માટે જામ લાવો.
બાપુ
બાણ ને બાણ, મારે કાંઈ સાંભળવું નથી, કહી દઉં છું. આ કેટલે વખતે મળ્યા છીએ આપણે અભયસિંહ.
એમ નથી બાપુ,
જે હોય બધી વાત પાસે, અત્યારે કાંઈ નહીં. અત્યારે તો આપણી દોસ્તી અને તારી મહેમાન ગતિનો આ જામ લે.
દોસ્તીનો જામ તો આપણે ક્યારના પી ચૂક્યા છીએ બાપુ.
હા,
એનો નશો તો એવો છે ક્યારેય ના ઉતરે.
આ હું સાંભળી રહ્યો છું. હું આ એ જ અભયસિંહને મારે આટલી તાણ કરવી પડે આના માટે? અને આજે એ જ અભયસિંહના હાથ પાછા જાય છે.
હા નહીં બાપુ, આજે તો હૈયું પણ પાછું પડે છે.
હૈયું? અભયસિંહ, આ એ જ હૈયું છે ને જેમાં આપણી મિત્રતાનો પ્રેમ ઉભરાતો હતો, અને આજે એ જ હૈયામાં.
માઠું ના લગાડો બાપુ. આ હૈયામાં આપણી દોસ્તીનું ઝરણું કાયમ અવરીત છે, એ ક્યારેય નહીં સુકાય. પણ આના માટે મને માફ કરો.
અભયસિંહ, તમે મારું અપમાન કરી રહ્યા છો.
એવું નથી બાપુ, આપનું અપમાન એ મારું અપમાન. શું હું આપનું અપમાન કરું ખરો?
ભરી સભામાં મેં તમને આપેલો જામ તમે પાછો ઠેલી રહ્યા છો.
આ અપમાન નહીં તો બીજું શું છે?
દારૂ અને પરમાટી બધું છૂટી ગયું છે બાપુ. પડદો પડી ગયો છે મારી પાછલી જિંદગી ઉપર. આ ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી હું દારૂને હાથ નહીં અડાડું.
અને મારી પણ જીત છે કે આ જામ હું તને જરૂર પીવડાવીશ.
જીભથી પીવડાયેલા જામમાં નશો ન હોય બાપુ. મેં તો એવો પ્યાલો પી લીધો છે જેનો નશો જીવનભર ના ઉતરે.
બસ કર અભયસિંહ, નહીતર. અભયસિંહ, તારી આ હિંમત, મારી સામે તલવાર!
મેં આ તલવાર આપની સામે ઉગામી નથી બાપુ. હું મારી ગરદન આપના ચરણોમાં ધરી દેવા તૈયાર છું. પછી આપને જે કરવું એ કરજો.
મને એ સમજાતું નથી કે એમાં તો એવું હું છે, એવો તો કેવો નશો ચડી ગયો છે તને કે તું આમ.
ભક્તિનો નશો, પ્રભુ સ્વામિનારાયણ નામનો નશો. બાપુ, એકવાર તમે પણ આ નશો કરી જો, એની આગળ દારૂનો નશો ફીકો લાગશે.
ભક્તિનો નશો, નામનો નશો.
હા બાપુ, એ જ સાચો નશો છે. વિશ્વાસ ના આવતો હોય તો કરી જો અને બોલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
હા, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. કોણ છે સ્વામિનારાયણ? ક્યાં સ્વામિનારાયણ?
ભગવાન સ્વામિનારાયણ.
બસ કર. જામનગર નરેશ ભરી સભામાં તને જામ ઉઠાવવાનું ફરમાન કરે છે.
આ ગળામાં સ્વામિનારાયણ ભગવાનની કંઠી પહેરી છે અને મુખમાં નામ છે, ત્યાં સુધી તો આ ગળે દારૂ નહીં ઉતરે બાપુ.
અભયસિંહ, મારી સાથે જીભાજોડી કરી તો જીભ કાપી નાખીશ, અને જો મારું અપમાન થશે ને તો મસ્તક વાઢી નાખીશ, સમજો?
જોઈ શું રહ્યા છો બાપુ? લો આ તલવાર અને કાપી નાખો.
અભયસિંહ,
થંભી કેમ ગયા બાપુ?
એક જ ઝટકે એક ઘાએ બે કટકા કરતા મારા હાથ આટલા કંપે કામ?
નામનો પ્રતાપ બાપુ, નામનો. તમે પણ ભગવાન સ્વામિનારાયણનું નામ એકવાર બોલ્યા તો પૂર્ણ પુરુષોત્તમે તમારા હાથે હિંસા કરતા અટકાવી બાપુ. હા, એમ જ બાપુ. બોલો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.